છ તારીખની રાત્રે જ્યારે pakistan અને pakistan અધિકૃત કાશ્મીરમાં આવેલા આતંકી ઠેકાણાઓ પર ભારતીય સેના દ્વારા હુમલા કરવામાં આવ્યા, ત્યારથી જ બંને દેશો વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ છે. દરરોજ આ બાબતને લઈને કેટલાય સમાચારો સામે આવી રહ્યા છે. એવામાં નવમી મેની રાત્રિથી દસમી મેની સવાર સુધી સરહદ પર જે કંઈ ગતિવિધિ થઈ હતી તેને લઈને ફરી સેના દ્વારા પત્રકાર પરિષદના માધ્યમથી માહિતી આપવામાં આવી હતી. સેના દ્વારા આ પરિષદમાં શું માહિતી આપવામાં આવી, શું છે સરહદની સ્થિતિ, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આ પરિષદમાં પણ વિદેશ સચિવ વિક્રમ મિશ્રી સાથે કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ હાજર રહ્યા હતા અને અગાઉની પરિષદની જેમ આ પરિષદની શરૂઆત પણ વિક્રમ મિશ્રી દ્વારા કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે છેલ્લી બે ત્રણ પ્રેસ બ્રીફિંગમાં કહેવામાં આવ્યું હતું કે પાકિસ્તાની પ્રવૃત્તિઓ તણાવ વધારવા માટે કામ કરી રહી છે, તે આપણને ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહી છે અને જવાબમાં ભારતે રક્ષાત્મક વલણ અપનાવ્યું છે. આજે સવારે ફરી એકવાર પાકિસ્તાને ઉશ્કેરણીજનક અને તણાવ વધારનારી કાર્યવાહી કરી છે. આગળનો દોર કર્નલ કુરેશીએ સંભાળતા માહિતી આપી કે પાકિસ્તાની સેનાએ પશ્ચિમી મોરચા પર આક્રમક પ્રવૃત્તિઓ ચાલુ રાખી છે. ફાઇટર પ્લેન, ડ્રોન અને મિસાઇલોનો ઉપયોગ કર્યો. નિયંત્રણ રેખા પર પણ ભારે ગોળીબાર કર્યો. આંતરરાષ્ટ્રીય સીમા અને એલઓસી પર શ્રીનગરથી નલિયા સુધી છવ્વીસથી વધુ સ્થળોએ હવાઈ ઘૂસણખોરીના પ્રયાસો થયા હતા. ભારતીય સેનાએ મોટાભાગના હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છતાં ઉધમપુર, પઠાણકોટ, આદમપુર, ભુજ અને ભટિંડાના વાયુસેનાના સ્ટેશનમાં નજીવું નુકસાન થયું છે. પાકિસ્તાને હાઈ સ્પીડ મિસાઇલ છોડીને એકને ચાલીસ વાગે પંજાબ એરબેઝ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. નિંદનીય હુમલામાં શ્રીનગર, અવંતીપુર અને ઉધમપુરના વાયુસેનાના સ્ટેશન પર મેડિકલ કોમ્પ્લેક્સ અને સ્કૂલ પરિસરને પણ નિશાન બનાવવામાં આવ્યું, જેનાથી pakistan દ્વારા સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર હુમલાઓ કરવાની ગેરજવાબદારી ભરી નીતિ ફરી ઉજાગર થઈ. પાકિસ્તાનની આ કાર્યવાહી પછી તાત્કાલિક અને સુનિયોજિત વળતો હુમલો કરવામાં આવ્યો. Technical installation, command and control centre, radar sites અને હથિયાર ભંડારને પસંદ કરીને તેમને નિશાન કરવામાં આવ્યા. રફીકી, મુરીદ, ચકલાલા, રહેમાનયાર ખાન, સુકુર, ચુનિયા ખાતેના પાકિસ્તાની લશ્કરી ઠેકાણાઓ પર શસ્ત્રો અને લડાકુ વિમાનોથી હુમલો કરવામાં આવ્યો. પસરૂરમાં સ્થિત રડાર સાઇટ અને સિયાલકોટ એરબેઝને પણ નિશાન બનાવવામાં આવ્યું હતું. અમને ખાતરી છે કે ઓછામાં ઓછું કોલેટરલ નુકસાન થયું છે. પાકિસ્તાને નાગરિક વિમાનની આડમાં આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગોનો દુરુપયોગ કર્યો. pakistan દ્વારા કરવામાં આવતી આવી ગતિવિધિઓના કારણે ભારતની સેના સામાન્ય નાગરિકોને નુકસાન ન પહોંચાડવાના હેતુ સાથે સંયમથી કામ લેવા માટે મજબૂર બની. એ સિવાય pakistan દ્વારા જે ખોટી માહિતી ફેલાવવામાં આવી તેને લઈને પણ કર્નલ કુરેશી દ્વારા માહિતી આપવામાં આવી. તેમણે કહ્યું કે પાકિસ્તાને આદમપુર સ્થિત એસ ફોર હંડ્રેડ પ્રણાલી, સુરતગઢ અને સિરસાના હવાઈ ઠેકાણાઓ, નાગરોટાના બ્રહ્મોસ બેઝ, દેહરાગીરીના તોપખાના પોઝિશન તથા ચંદીગઢના અગ્રીમ દારૂગોળા કેન્દ્રને નષ્ટ કર્યાના ખોટા દાવાઓ સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવ્યા, જેને અમે સંપૂર્ણપણે નકારીએ છીએ. નિયંત્રણ રેખા પર પાકિસ્તાને ડ્રોન હુમલાઓ અને ભારે ગોળીબારના પ્રયાસો કર્યા હતા. કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી અને અખનૂરમાં તોપ અને મોર્ટાર તેમજ અન્ય હળવા હથિયારો દ્વારા ભીષણ ગોળીબાર કરવામાં આવ્યો. ભારતીય સેનાએ પ્રભાવી જવાબ આપતા પાકિસ્તાની સેનાને ઘણું નુકસાન પહોંચાડ્યું. પાકિસ્તાનના અગ્રીમ ક્ષેત્રોમાં સૈનિકોની ડિપ્લોયમેન્ટ વધતી દેખાઈ રહી છે, જે સ્થિતિને વધુ ભડકાવવાનો હેતુ દર્શાવે છે. ભારતીય સેના સંપૂર્ણપણે સજ્જ છે ત્યાં સુધી દરેક દુશ્મનીપૂર્ણ કાર્યવાહીઓના પ્રભાવશાળી રીતે સામનો કરી કડક જવાબ આપવામાં આવ્યા છે. ભારતીય સેના નથી ઈચ્છતી કે તણાવ વધે અને pakistan પાસેથી પણ આવી જ અપેક્ષા છે. તેમણે અંતમાં અમુક વિડીયોઝ પણ દર્શાવ્યા હતા, જે બાદ વિક્રમ મિશ્રીએ આગળનો દોર સંભાળ્યો અને તેમણે કહ્યું કે પાકિસ્તાનના ખોટા દાવાઓ સ્પષ્ટપણે ખુલ્લા પડી ગયા છે. પાકિસ્તાની સરકારી એજન્સીઓ આ હુમલા અને વિનાશની જવાબદારી સ્વીકારી રહી છે. તેઓ કહી રહ્યા છે કે લશ્કરી સુવિધા નાશ પામી છે, તે બધું જૂઠું છે. સિરસા અને સુરતગઢ એર સ્ટેશનને નુકસાન પહોંચાડ્યાનો પાકિસ્તાનનો દાવો સંપૂર્ણપણે ખોટો છે. પાવર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ પર મોટા હુમલા થયા હોવાના દાવા કરવામાં આવ્યા છે, એ પણ ખોટા છે. pakistan દ્વારા કરવામાં આવતા જૂઠા દાવાઓથી ગેરમાર્ગે ન દોરાવાની અપીલ તેમના દ્વારા કરવામાં આવી હતી. pakistan સતત નાગરિકો અને નાગરિક ઇમારતોને અને એમાં પણ ખાસ જમ્મુ કાશ્મીર અને પંજાબમાં નિશાન બનાવી રહ્યું છે. ભારતમાં સાંપ્રદાયિક વિવાદ ઉભો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પાકિસ્તાને કરેલ હુમલામાં જમ્મુ કાશ્મીરના વહીવટી સેવાના અધિક જિલ્લા વિકાસ કમિશનર રાજકુમાર થાપા સહિત નાગરિકોના મોતના સમાચાર પણ છે. ઇમારતોને નુકસાન થયું છે. ફિરોઝપુર અને જલંધરમાં અમુક નાગરિકો ઈજાગ્રસ્ત થયાના પણ અહેવાલ છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ કહ્યું કે એ દાવો પણ ખોટો છે કે ભારતીય મિસાઇલો અફઘાન સુધી પહોંચી છે. અફઘાનના લોકોને કહેવાની જરૂર નથી કે કયા દેશે સિવિલિયન અને સિવિલિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને છેલ્લા એક દોઢ વર્ષમાં નિશાન બનાવ્યું છે. ભારત pakistan સરહદ પર હાલ જે સ્થિતિ ઊભી છે તેને લઈને સચોટ અને માત્ર સત્ય સમાચાર આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ અમારી ટીમ દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. સરકાર તરફથી પણ સતત સૂચનાઓ આપવામાં આવી રહી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સુધી પહોંચતા દરેક સમાચાર પર વિશ્વાસ ન કરવો, તેને વિશ્વસનીય માધ્યમો પર ક્રોસ વેરીફાઈ કરવા અને સરકાર દ્વારા જારી કરવામાં આવતી તમામ ગાઈડલાઇન્સનું ચુસ્તપણે પાલન કરવું, જેથી કોઈ પણ પ્રકારના નુકસાનથી બચી શકાય. સરહદની સ્થિતિના સચોટ સમાચાર સાથે ફરી મળીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.